બાવન કિલો સોનું દાણ ચોરી મારફતે લવાયું હતું. પાલડીની રેડમાં પકડાયેલો સો કરોડથી વધુનો મુદ્દામાલ શેરના ડબ્બા ટ્રેડિંગ, દાણચોરીની કાળી કમાણીનો હોવાની શંકા. ટ્રાફિકથી ક્યારે મળશે રાહત? એપીએમસી પાસે ટ્રાફિક સમસ્યા દૂર કરવા ઇન્ટરસિટી ટાઉનશીપ તરફના ખાડી બ્રિજ પર ડાયવર્ઝન અપાયું. ટ્રાફિક પોલીસે સ્થળ મુલાકાત લઈ મનોમંથન કર્યું. અમદાવાદની ફાઇનાન્સ કંપની સાથે કર્મચારીએ ઠગાઈ કરી. વડોદરામાં બોગસ ડોક્યુમેન્ટના આધારે સાત લોકોને પિસ્તાલીસ પોઈન્ટ સિત્તેર લાખની બિઝનેસ ડેવલપમેન્ટ ઓફિસરે લોન અપાવીને ઠગાઈ આચરી. મકરપુરા એસટી ડેપોની ઓફિસ અને કેન્ટીન સીલ. છેતાલીસ લાખના બાકી વેરા મુદ્દે વડોદરા મહાનગરપાલિકાની કડક કાર્યવાહી. લક્ષ્યાંકની સામે હજી પણ ઇઠ્યોતેર કરોડની વસૂલાત બાકી. દમ મારો દમ અને દારૂની બોટલ સાથેનો વીડિયો નડી ગયો. પીએમ મોદીને સીએમ ગણાવનારા ભાજપના સંગીતા બારોટનું તેર દિવસમાં ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું. ગોંડલમાં ગુંડારાજ, યુપી બિહાર જેવી સ્થિતિ. ત્રણ શખ્સે સગીરને લાકડાથી ફટકાર્યો, પિતાને માર્યા, માતાની ચુંદડી ખેંચી. આરોપીએ કહ્યું, બે સગીરે મારા પુત્રને પ્રાઇવેટ પાર્ટ ખેંચી માર્યો.